ધરા આપ સૌ જાણો છો કે આ વડોદરા શહેરનો ઐતિહાસિક વિઠ્ઠા મંદિરના મહારાજ હરિમ વ્યાસ મહારાજ જયારે અહીંયા બેઠા છે અને એમની જે તપસ્યા ચાલે છે એ તપસ્યામાં કોંગ્રેસ પાર્ટીનો પણ એમાં ટેકો છે વાત એવી છે કે આપના માધ્યમથી વડોદરા શહેર જે લોકો સારા સારા એન્જિનિયર છે આપ સૌ આગળ આવો કારણ કે સત્તામાં બેઠેલા લોકો તો સત્તામાં બેઠેલા લોકો આમાં કોઈ જાતનું પોઝિટિવ વલણ નથી રાખતા સત્તામાં બેઠેલા લોકો તો આપને નહીં બોલાવે પણ અમે વિરોધ પક્ષ તરીકે અમે વિનંતી કરીએ છીએ કે તમે આવો અને આ જે ઐતિહાસિક વારસો છે એને બચાવવા માટે આપણે સૌ ભેગા થઈને આ શહેરના સાચા અર્થમાં વિકાસનું કામ કરીએ સત્તા પક્ષે આ પહેલ કરવાની હોય પરંતુ ત્રીસ વર્ષની સત્તામાં છે અને આ લોકો સારા લોકોને બોલાવતા નથી એમને આગળ રાખતા નથી માટે આવી હાલત છે તો આપના માધ્યમથી હું સારા સારા જે ટેકનિકલ નોલેજ ધરાવનારા લોકો છે એન્જિનિયર આર્કિટેક્ટ બધા આવે અને વડોદરા શહેરમાં આપણે એક પહેલ કરીએ અને વડોદરા શહેરમાં આ જે ઐતિહાસિક વારસો છે આપણને આપેલો છે અમે માંડવી તો બહુ જૂનું અને ચાર દરવાજામાં લહેરીપુરા દરવાજા હોય કે ન્યાય મંદિર હોય આ બધો વારસો સાચવવા માટે વડોદરા શહેરના નગરજનો જે સારા નોલેજ ધરવાળા લોકો આગળ આવે એવી આપના માધ્યમથી હું વિનંતી કરું શું માનો આજે પાલિકાના કમિશનરે